નમસ્કાર, તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું હંસિની. જે રીતે ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે, એવી જ રીતે છેલ્લા ઘણા સમયથી સહકારી ક્ષેત્રની અંદર પણ ગરમાવો આવ્યો છે. આજે વાત કરવી છે દૂધધારા ડેરીના ચૂંટણી થઈ, એ ચૂંટણીના પરિણામોની, અને સીધી જ વાત કરવા માટે મારી સાથે અત્યારે હાલ વરિષ્ઠ પત્રકાર નરેશ સર જોડાયા છે. નરેશ સર, તમે આ સમગ્ર ચૂંટણી થઈ, ચૂંટણીના પરિણામો સામે આવ્યા, ઘનશ્યામ પટેલની જે પેનલ છે એનો વિજય થયો, તમે આને કેવી રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને રાજકારણની પણ ચર્ચા કરવી છે. સૌથી પહેલા તો ચૂંટણી અને તેના પરિણામથી શરૂઆત કરીએ. જી સર.
હંસિની બેન, આની અંદર આ તો સહકારી ક્ષેત્રનો વિભાગ હતો, એની અંદર રાજનીતિ પ્રવેશી ગઈ.
હમ હમ
17 વર્ષથી Ghanshyam Patel Dudhdhara ડેરીની અંદર નેતૃત્વ કરતા આવ્યા હતા, ચેરમેનશીપ છે.
બિલકુલ.
17 વર્ષ પછી એવી જ રીતે બીજા એક સહકારી ક્ષેત્રની અંદર, મેં આગળ કહ્યું એમ કે સહકારી ક્ષેત્રની અંદર ભરૂચમાં 3 દિગ્ગજો છે.
હમ હમ
સુગર અને એની અંદર ઈશ્વર પટેલ છે પંડવાઈ સુગરમાં, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર અરુણસિંહ રણા અને એમની ટીમ છે.
હમ
એવી જ રીતે દૂધધારા ડેરીની અંદર Ghanshyam Patel અને એમની ટીમે કબજો જમાવેલો હતો. હવે એક વસ્તુ છે રાજકારણની અંદર કે જ્યાં સત્તા છે ત્યાં સંઘર્ષ છે, પણ સંઘર્ષ સત્તા માટે હોવું જોઈએ અને સત્તા ટકાવી રાખવા માટે પણ હોવું જોઈએ.
હમ
હવે એ જ સંઘર્ષ જ્યારે એક જ પાર્ટીની અંદર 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 આવે, એક વિટંબણા છે ભરૂચ જિલ્લાની રાજનીતિની કે ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી છેલ્લા 20 વર્ષથી નિર્વિઘ્ને એક હથ્થું શાસન ચલાવી શકે છે, મજબૂત છે, ભગવો ભગવો ને ભગવો બધી તરફ લહેરાયેલો છે.
હમ
આ પરિસ્થિતિમાં એની સામે વિરોધ પક્ષમાં ના કોંગ્રેસ છે, ના આપ કાઠું કાઢી શકી છે.
હમ
ભરૂચ જિલ્લામાં આપનું કશું બહુ ઉપજ્યું નથી. એક ડેડિયાપાડામાં Chaitar Vasava ડેડિયાપાડાની વિધાનસભા જીત્યો, લોકસભામાં એને નોંધપાત્ર દેખાવ કર્યો, મનસુખભાઈને ટક્કર આપી, પણ જીત્યા છે મનસુખભાઈ વસાવા.
હમ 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 હમ
એટલે અહીંયા કોઈ વિરોધ પક્ષ જ નથી. એટલે જ્યારે તમારા ઘરમાં અતિ શાંતિ અને સમૃદ્ધિ હોય ત્યારે આંતરિક વિખવાદ, વિવાદ અને સંઘર્ષ ચાલુ થાય, ઘર્ષણ ચાલુ થાય. એટલે અત્યારે ભરૂચ જિલ્લાની રાજનીતિમાં છેલ્લા 20 વર્ષથી હું જોઈ રહ્યો છું, હું તો 30 વર્ષથી છું પત્રકારત્વમાં છું, રાજનીતિની અંદર પણ પરોક્ષ રીતે પત્રકારત્વને લીધે ધ્યાન હોય આપણું, સ્વાભાવિક છે. પણ ભરૂચની રાજનીતિની એક આ વિશિષ્ટતા છે, એક વિરુદ્ધ બધા.
હમ
સત્તાના કેન્દ્રમાં જો કોઈ એક આવે તો બાકીના બધા એ ધીરે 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 એક થતા એ સત્તા ખૂંચવવા માટે, મેળવવા માટે કે સત્તા માટે પોતે લાયક છે એવું સાબિત કરવા માટે એક ધરી રચાઈ. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીની અંદર છેલ્લા 15-20 વર્ષની, 25 વર્ષ તો ગાંધીનગરમાં રાજ રહ્યું. ભરૂચના જે વિધાનસભાના સભ્યો બન્યા, ચૂંટાયા, એમાં પહેલા 4 બેઠક હતી, હવે છેલ્લે ઝઘડિયાની 5મી બેઠક પણ મળી. એટલે બધાની સત્તાની અભિલાષાઓ વધારે સ્ટ્રોંગ બની.
હમ
બધાને બધું જ જોઈએ છે, કોઈને કસા વગર રહેવું નથી. એ ભરૂચ જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની બહુ મોટી કમનસીબી છે. એક ધારાસભ્ય 2 વાર 3 વાર મંત્રી બન્યો, બીજો બી ધારાસભ્ય 2 વાર મંત્રી બન્યો, ત્રીજાને બનવા નહીં દીધો. આ અગત્યની વાત છે. આજે dudhdhara dairy છે, એમાં તો જે બન્યું તો એ શું થયું, બે દિગ્ગજ સહકારી આગેવાનો વચ્ચે યુદ્ધ થયું.
હમ હમ
રાદડિયાવાડી થશે, રાદડિયાવાડી થશે એવું કહેવાયું, મીડિયા બી બોલ્યું, મીડિયામાં જાહેરાતો પણ આવી.
હમ હમ
જંગ કસાવીને થયો, કચકચાવીને થયો, પણ એક હતું અને એક વન સાઇડેડ પરિણામ આવ્યું. માત્ર એ વન સાઇડ એટલું ઇઝીલી નથી આવ્યું.
હમ
3 થી 4 બેઠકો એવી છે કે 1-2 મતથી જીતાઈ. એકમાં તો બેન ચિઠ્ઠી ઉપાડાવડવી પડી અને ચિઠ્ઠી ઉપાડવાની ઘટના બની વાગરા, જે વાગરા અરુણસિંહ રાણા માટે એમનું ગઢ કહેવાય.
હમ
આજે એવું કહેવાય છે કે વાગરાની ટિકિટ આપવાની આવે તો ભારતીય જનતા પાર્ટીમાં સર્વાનુમતે સંકલનની બેઠકમાં એવું કહે કે ભાઈ અરુણસિંહને કોઈ હરાવી ન શકે, અરુણસિંહ જોઈએ, એવું કહેવાતું હતું અને એવું કહેવાયું.
હમ હમ
એની સામે બદલો લેવા માટે પણ કેટલાક તત્વો ભારતીય જનતા પાર્ટીમાં જ ઊભા થયા. બધાની બહુ આશા હોય કે ધારાસભ્ય બધાએ બની જવું છે, પછી એ જિલ્લા પ્રમુખ હોય, એ જિલ્લા મહામંત્રી હોય, કોઈને બધાને ગાંધીનગર આવવું છે, મંત્રી બનવું છે, ધારાસભ્ય બનવું છે.
હમ હમ
આ બધી લડાઈની અંદર 3 ટર્મથી ધારાસભ્ય પદે અરુણસિંહ રાણા ચૂંટાતા આવ્યા.
હમ હમ
એટ એની વે એમણે સામ દામ દંડ ભેદ ક્ષમતા, એમની શક્તિ અને ક્ષમતા બતાવી.
હમ
હવે એમની નજર ઠરી dudhdhara dairy પર, એમની ટીમ પણ હતી. પણ એ પછી એમને ઘણી બધી કહે છે જે અરુણસિંહ રણાએ ઇન્ટરવ્યુમાં કીધું, બાપુએ જે કીધું એમાં એવું છે કે દૂધ ઉત્પાદકોને જે ભાવ મળવા જોઈએ મળતા નતા, હશે તથ્ય હશે, લડાઈ થઈ, કાયદાકીય લડાઈ થઈ, દિલ્હી સુધી ગયું.
હમ
મનસુખભાઈ વસાવાનો ઇન્ટરવ્યુ હમણાં જ વાયરલ થયો કે એમણે કીધું કે હા, એ નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હતા એટલે એમને બચાવવા માટે હું દિલ્હી સુધી લઈ ગયો અને સો એન્ડ સો જગ્યા ઉપર એમની રજૂઆત કરી. એટલે બેન, આગ લાગે ત્યાં પહેલા ધુમાડો તો દેખાતો જ હોય, કંઈક હોય સળગતું હોય તો જ એ દેખાય.
બિલકુલ
આ પરિસ્થિતિમાં એમની સાથે ઘનશ્યામ પટેલની સામે અનેક આક્ષેપો થયા, પણ ઘનશ્યામ પટેલની ટીમ આજકાલની નથી, 15-17 વર્ષથી જેણે શાસન કર્યું હોય એને સંબંધો તો રાખ્યા હશે.
બિલકુલ. હમ હમ હમ
અત્યારે તમને એક ફરી વસ્તુ કીધું, મનસુખભાઈ એક વાક્ય બોલી ગયા છેલ્લે ઇન્ટરવ્યુમાં કે જે વધારે પૈસો વેરશે, વાપરશે એ જીતશે. એટલે મેં આજે મારા એક બ્લોગમાં પૂછ્યું છે કે કોણ હાર્યું ને કોણ જીત્યું? પૈસો જીત્યો, પાર્ટી હારી, પાર્ટીનું સંગઠન હાર્યું, કોણ હાર્યું?
હમ
અરુણસિંહ હાર્યા કે અરુણસિંહની સામેની જે આખી એક જૂથ બન્યું એ જીત્યું? ઘનશ્યામભાઈ જીત્યા કે ઘનશ્યામભાઈની સાથે રહેલા કેટલાક પીઠ પાછળના તત્વો જીત્યા? અહીંયા મેં આગળ કીધું એનું અનુસંધાનમાં તમને કહી દઉં કે ભરૂચની રાજનીતિ છે. આજથી 2 વર્ષ પહેલા, એટલે 15 વર્ષ સુધી ધારાસભ્ય પદે દુષ્યંત પટેલ રહ્યા. જ્યારે દુષ્યંત પટેલની અંદર યોગ્યતા હોય ના હોય એ એમનો પાર્ટીનો વિષય છે, પણ અનેક પ્રયત્નો પછી એમના વિભાગ એના કહેવાય એવા આનંદીબેન મુખ્યમંત્રી હતા ત્યારે પણ, જ્યારે પણ બેન એમને મંત્રી પદ આપવાનું આવ્યું ત્યારે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં એક યાદવા સ્થળી મેં સ્પષ્ટ જોઈ, એનો હું પોતે સાક્ષી છું. હું જાતે અંદર જોતો આવ્યો અને અનુભવતો આવ્યો છું કે તે વખતે દુષ્યંતની વિરુદ્ધ બધા થઈ જતા, એને મંત્રી પદ તો મળવું ના જોઈએ, આને નહીં, આને નહીં તો બને આપો, પણ આને તો નહીં જ. એવું એક વિકાસ, એમના કર્તવ્યો, એમની ફરજો બધું અગત્યનું નથી. સત્તા આ જ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી હંમેશા એક અલગ વાત છે કે મોદી સાહેબ અને અમિત શાહને લીધે સંવેદનશીલ ભરૂચ જિલ્લો હોવાને કારણે કદાચ ભારતીય જનતા પાર્ટી સતત સારા મતોથી જીતતી આવી છે. એક ઝઘડિયા નહોતું, ઝઘડિયાની અંદર પણ અત્યારે CR Patil સાહેબે કીધું કે ભાઈ ઝઘડિયામાં 5 બેઠક આવી, 5 બેઠક આવી ને બેન, ત્યારે બી લડેલા જિલ્લા પ્રમુખ અને મનસુખભાઈ વસાવા આમને સામને લડેલા.
બિલકુલ.
ભરૂચમાં ભાજપ લડવા માટે ટેવાયેલું છે, આદતી છે, અને એમને બીજા કોઈનો કઈ ડર નથી. ડર શેનો હોય? હારી જાવ એનો ડર હોય, બધું ખોવું પડે એનો ડર હોય, પણ આ તો ડાબી બાજુ નહીં તો જમણી બાજુ છે, અને ડાબી અને જમણી બે એકતા થઈને પણ સત્તા તો ભોગવી શકાશે ને બેન. આ થતું દૂધ ધારા ડેરીની અંદર સમાધાન કરીને પણ 2 બેઠક 5 બેઠક પણ ક્યાંક ઈગો આવતો હોય છે, ક્યાં પ્રતિષ્ઠા આડી આવતી હોય છે. રાજકીય જંગની અંદર બે વસ્તુ હોય, અહંકાર બી નડે અને પ્રતિષ્ઠા પણ નડે.
आज की बात करें कल रात को क्या?
પ્રતિષ્ઠાનો જંગ બી બનાવી શકો છો અને એને જીદ ચડીને અહંકારનો બી બનાવી શકો છો.
कल रात को एक सोशल मीडिया पे ऑब्जेक्शनेबल पोस्ट आई थी, जिसके चलते सिटी पुलिस स्टेशन के खास लोग आए थे रजूआत करने और इसी दौरान एक जूनीगढ़ी एरिया में एक पथराव का भी बनाव बना।
આની અંદર બહુ ટફ લડાઈના ચાન્સીસ હતા, પણ છેવટે આપણે કહીએ છીએ ને, જો જીતા વોહી સિકંદર. Ghanshyam Patel ફેંકી દેવાનો કે કાઢી નાખવા જેવો માણસ તો નહોતો. એની એક વખતે
पुलिस ने तात्कालिक कार्यवाही की और पूरी परिस्थिति को नियंत्रण में कर लिया है
હંસિની બેન એ
બિલકુલ.
और जो जितने भी लोग थे उनके ऊपर कार्यवाही की जा रही है।
લોકસભાના ઉમેદવાર તરીકે છેક બોર્ડર પર આવી ગયેલા. જો જે તે સમયે કોંગ્રેસ પાસે બેઠક રહી હોત અને કોંગ્રેસે વિરોધની અંદર Mansukh Vasava વિરોધમાં મુસ્લિમ કેન્ડિડેટ ઉતાર્યો હોત કે કોઈક નબળો આદિવાસી નેતા હોત તો Ghanshyam Patel અત્યારે દિલ્હી પહોંચી ગયા
50 से ज़्यादा लोगों को हमने डिटेन किया है और पुलिस पूरी परिस्थिति पे निगरानी रख रही है। और इसका जो कल का बनाव है उसके बारे में FIR दर्ज करके आगे की लीगल प्रोसीडिंग कर रहे हैं।
इस घटना के बाद जो की
હોત સાંસદ તરીકે. પણ આ બધું રમતો રમાઈ, રાજકારણ છે ને
હમ
साथी है पुलिस
સામ દામ દંડ ભેદથી જે કંઈ થયું તે Chaitar Vasava ના માને અને ચૈતર વસાવાના માટે કમ્પલસરી એવું કહેવાય છે કે મનસુખભાઈને મૂકવા પડ્યા.
वडोदरा शहर पुलिस हमेशा जनता के साथ है, जनता की सलामती के लिए है। हमारी वडोदरा शहर पुलिस की जनता से यही अपील है कि कोई भी र्यूमर मॉन्गरिंग, कोई भी अफवाह पे ध्यान न दे।
મનસુખભાઈ જીત્યા કારણ કે આદિવાસી પટ્ટી છે, આદિવાસીના અતિ નોંધપાત્ર મતો છે. આ આખી એ લોબી ઉપર સહકારી ક્ષેત્ર પણ ત્યાં દેડિયાપાડાને એમાં દૂધ ઉત્પાદકો છે, ઘણા બધા છે, અને એ બધાની સાથે આ પરિસ્થિતિમાં આ જંગ જામ્યો.
हमने पूरे सिचुएशन को कंट्रोल में लिया है और जो भी इसके कल्प्रिट्स है उनको हम सख्त से सख्त कार्रवाई करेंगे।
એકદમ આવી પડી દૂધધારા ડેરીની ચૂંટણી.
इसके लिए हमारा पूरा प्रयत्न है और आने
હમ
એની પહેલા પણ કાયદાકીય જંગ ખેલાયા, પણ છતાં પણ કોઈ સમજ્યા નહીં.
वाले दिनों में भी पुलिस का, वडोदरा शहर पुलिस का पूरा बंदोबस्त और पेट्रोलिंग रहेगा ताकि सब लोग अच्छे से आने वाले त्यौहार मना सकें।
ભાજપે મેન્ડેટ આપ્યો. મેન્ડેટની પ્રક્રિયા સહકારી ક્ષેત્રમાં નથી હોતી, પણ ત્યાં એના સિવાય જયેશભાઈ રાદડિયા સિવાય આ બીજો
હમ
ये कॉन्ट्रोवर्सी कैसे हुआ?
મત એ કર્યું, ઘટના બની.
सोशल मीडिया में एक ऑब्जेक्शनेबल पोस्ट रखी गई थी, जिसकी वजह से सब लोग यहाँ पे रजूआत करने आए थे।
એની અંદર Mansukh Vasava જબરજસ્ત વિરોધ કર્યો, કારણ કે સંકલન જ નહીં. પણ બેન, આપણે તો પૂછી શકીએ પત્રકાર તરીકે કે ભારતીય જનતા પાર્ટીને સંકલનની શું જરૂર છે?
उसमें से ये सब कुछ।
सर, ये गोधरा में भी ऐसा कुछ हुआ तो उसके किस तरह
હમ
કારણ કે બધા સંગઠિત નથી, સંકલિત
से बचता है सर आप?
वडोदरा शहर की जो घटना है बिल्कुल लोकल है।
નથી, સંકલનની જરૂર નથી.
जो सोशल मीडिया की पोस्ट है वो लोकल है, जो लोग आए थे वो सब लोकल है, बिल्कुल लोकलाइज घटना है।
અને ઉમેદવારો જાહેર કરાયા અને એના માટે જે મનસુખભાઈના શબ્દોમાં કહીએ તો સેટલમેન્ટ બધા બહુ થયા, બહુ મોટા થયા,
तो सर, कितने लोग को हमने डिटेन या गिरफ्तार किया और कितनी FIR हुई है?
હમ
સેટલમેન્ટમાં ઉતરવા જેવું નથી. આ પહેલેથી નિર્ધારિત અને નિશ્ચિત ચૂંટણી હતી અને એની અંદર મનસુખભાઈનો વાંધો એક અને એક માત્ર રહેતો હતો, એ પ્રકાશ દેસાઈનો.
हमने अभी तक 50 से ज़्यादा लोगों को डिटेन किया है। दो अलग अलग FIR हुई है, जो ऑब्जेक्शनेबल सोशल मीडिया पोस्ट है उसके बारे में और जो राइटिंग है उसके बारे
કારણ કે Prakash
બિલકુલ, હા.
में दो अलग
દેસાઈ જેટલો મજબૂત બને એટલા મનસુખભાઈ નિર્બળ બને એમના
अलग घायल हुए हैं, उसमें भी है और
હમ
વિસ્તારમાં, મત વિસ્તારમાં.
पुलिस भी है, उनकी सारवार की करवाई गई है और कार्रवाई।
એમને વ્યક્તિગત નુકસાન કઈ Mansukh Vasava નથી કરી, આપણે મનસુખ વસાવાને Prakash desai નથી કરી શકતા, પણ પ્રકાશ દેસાઈની પ્રવૃત્તિથી એ આહત છે,
सर, आगे घटना ना घटे इसके लिए कोई एक्शन नवरात्रि आ रही है?
जैसे मैंने बताया, वडोदरा शहर
એ દુખી છે,
હમ
पुलिस हम
એ આક્ષેપો કરે
હમ
आने वाले दिनों के लिए हमारी पूरा बंदोबस्त की तैयारी है, हमारा पेट्रोलिंग और कोई भी पूरे शहर में कोई भी
છે કે ગુંડાગર્દી. પણ આજની તારીખે સૌથી પહેલું ચૂંટણી લડાતા પહેલા એક માણસ જીત્યો અને Prakash desai, અને એક માણસ
બિલકુલ, હા.
अनिच्छनीय घटना ना बने, उसके लिए वडोदरा शहर Police हम तैयार है।
હાર્યો એ Mansukh Vasava. Mansukh Vasava નીતિ, નિયમો, શિસ્ત, સંયમ, પાર્ટીના જે કંઈક સિદ્ધાંતો એના માટે લડતા હતા અને એમણે સંકલનનો મુદ્દો ઉઠાવ્યો.
हमने पूरा आयोजन किया है। एरिया डोमिनेशन की कार्यवाही हो, कोई भी बंदोबस्त हो, सब जगह पुलिस का डिप्लॉयमेंट है और हम पूरी सतर्कता से और पूरी चुस्ती से कार्रवाई करेंगे, जिसके चलते सब लोग शांति से अपने जो भी त्यौहार आया वो शांति से मना सकें।
એમણે CR Patil સાહેબને બી પરોક્ષ રીતે પડકાર્યા, કીધું, શિસ્તમાં રહ્યા, સંયમમાં રહ્યા, અરુણસિંહ પણ રહ્યા. પણ એમની નારાજગી ક્યાં હતી? જે મેન્ડેટ, હવે મેન્ડેટ આવવા પાછળના બધા ઘણા ગુપ્ત કારણો છે, એની પાછળ બી મેં કીધું એવી ગોઠવણ હોય, ઉપરની બી બે લોબી આમને સામને હોઈ શકે. રાજકારણમાં તો આમને સામને કીધું તો ખરું બેન કે ગુજરાતમાં ખાસ કરીને વિરોધ પક્ષ છે જ નહીં.
બિલકુલ.
એટલે Bharatiya Janata Party A, Bharatiya Janata Party B, Bharuch જિલ્લામાં ભાજપ એ, ભાજપ બી.
હમ
ક્યારેક ભાજપમાં એક ધારાસભ્ય એક તરફ હોય, કોઈક વાર બે વાર હોય. સત્તાની જેવી ખેંચતાણ, જેવો મુદ્દો, જેવી કમાણી કે લાયકાત, એ પ્રમાણની અંદર જૂથ બદલાતા રહે છે. પણ જેવું મેં આગળ કીધું એમ કે દુષ્યંત પટેલે વખતે એને મંત્રી નહીં બનવા દેવો, ત્યારે ભરૂચ જિલ્લાનું લગભગ 70-80% રાજકારણ વન સાઇડેડ થઈ ગયું અને એને એ પદ પર 3 ટર્મ સુધી છેલ્લે હારી થાકીને કંટાળીને માન રાખવા માટે એમને એમાં એ બનાવડાયા, નાયબ દંડક બનાવ્યા.
હમ
પણ એ જ પરિસ્થિતિનું સર્જન અત્યારે ધીરે ધીરે ભરૂચમાં થઈ રહ્યું છે. પ્રકાશ દેસાઈનો વિરોધ છે, પ્રકાશ મોદીનો પણ વિરોધ થયો. પ્રકાશ મોદી જિલ્લા પ્રમુખ બન્યા ત્યારે પણ આ જ વસ્તુ ચાલી અને આજે બી ડેરીની અંદર પણ આ જ ચાલ્યું. પણ આગળ ગયું એમ, જો જીતા વહી સિકંદર, આજનો સિકંદર તો Ghanshyam Patel છે. ઘનશ્યામ પટેલે એની સામેના આક્ષેપો ખોટા છે એ સાબિત કરવાનું છે, કારણ કે જો કંઈ ખોટું થયું હશે તો ગમે ત્યારે ગમે ત્યારે બહાર આવતું રહેશે, મીડિયા બહાર લાવતું રહેશે અને કંઈક તો પુરાવા હશે. જાહેરાતો જ્યારે છાપામાં આપી, હા એ લોકો એની સામે ડેફોર્મેશન કરશે, ઘનશ્યામભાઈ કરશે અને કરવું જોઈએ.
હમ
જો Ghanshyam Patel સાચા છે તો ડેફિનેટલી એમણે ડેફોર્મેશન કરીને એમને પડકારવા જોઈએ કે ના, હું સાચો હતો. પણ આવું રાજનીતિમાં બેન બનતું નથી.
હમ
રાજકારણમાં તો બધું લીપાપોતી થતી હોય ને પછી બધું ખબર નહીં આ બધા સાથે થઈ જાય. જુઓ હજુ વાઇસ ચેરમેન કોણ બને છે, ચેરમેન કોણ બને છે, હજુ 2, 5, 10 દિવસમાં બધું ખબર પડશે. ઇન શોર્ટ, હું તો એવું સ્પષ્ટ કહું છું કે આજની તારીખે ચૂંટણીના પરિણામો આવી ગયા. બહુ જ એની રીતે કહીએ કે એક હથ્થું જીત મળી છે તો એ ઘનશ્યામ પટેલને મળી છે. એ ઘનશ્યામભાઈ માટે તો અતિ આનંદ અને એનો અવસર છે.
હમ
પણ dudhdhara dairy જે દૂધ ઉત્પાદકો છે એના માટે કેટલો સાચો અને સારો છે એ દૂધ ઉત્પાદકો પોતાના આત્માને પૂછશે, કારણ કે વન સાઇડેડ જીત હોય છે ત્યારે એની અંદર બે મતની જો એનાથી હાર જીત હોત તો કદાચ અરુણસિંહ રણાની વિકાસ પેનલ કે એના જે કઈ વિરોધીઓ હતા એ એમની ઉપર કંટ્રોલ રાખી શકતે. પહેલા તમને નહીં ખબર હોય કે આ જ જયેશ પટેલ જે વિકાસ પેનલમાં ઉભા હતા એમના ધર્મપત્ની ડિરેક્ટર હતા, એમના ધર્મપત્ની ડિરેક્ટર હતા અને જિગ્નેશભાઈ અને ઘનશ્યામભાઈ હળી મળીને કામ ધંધો કરતા હતા.
બિલકુલ.
વિકાસની વાતો જે કરો તો વિકાસ કર્યો, જે કંઈ કર્યું, ડેવલપમેન્ટ ક્યાં કેટલું કેવું થયું એ અલગથી ચર્ચાનો વિષય છે, પણ સાથે કરતા હતા.
હમ
આજે સામ સામે થયા. 1000 કરોડનો વ્યવસાય છે સાહેબ. આક્ષેપો બી કેવા થયા છે, હવે એ પત્રકારોએ એની સંશોધન કરવું જોઈએ. જે કંઈ આક્ષેપો થયા છે એનું ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ પણ થવું જોઈએ, પેપર્સ મળવા જોઈએ અને બહાર પડવા જોઈએ.
હમ
એ અરુણસિંહની વિકાસ પેનલની બી ફરજ છે કે હવે ધીમે જે કે સત્ય તો બહાર લાવવું જ પડશે. હાર જીત એ અલગ વસ્તુ છે, પણ જે કંઈ થઈ રહ્યું છે, દૂધ ઉત્પાદકોનું કલ્યાણ થઈ રહ્યું છે કે તકલીફ થઈ રહી છે, તો એ તો આવનારા સમયની અંદર સાબિત થતું રહેશે.
હમ
પણ અરુણસિંહ રણાની પેનલ જે કઈ છે એનો પ્રકાશ થયો છે અને એની પાછળના કારણ અરુણસિંહ બાપુએ પણ શોધવા પડશે. પણ અંદરની રાજરમત હતી. આ વખતે બેન કેમ શું થયું ખબર છે? વન અગેન્સ્ટ ઓલ થયું. કારણ કે અરુણસિંહ બાપુને એવું કહેવાયું કે ભાઈ જિલ્લાના પ્રમુખની નિમણૂકની અંદર એમનું મહત્વ જળવાઈ રહ્યું. એવું અમારા વિસ્તારમાં એવું કહેવાય છે કે અરુણસિંહ બાપુ એ અમિતભાઈ શાહના ખાસ માણસ છે, એમના સંબંધો સારા છે, અચૂક સારા છે.
હમ
પણ એના થકી એમને જ્યારે જ્યારે કંઈક તકલીફ થઈ એમને વિરોધીઓને દબાવ્યા.
બિલકુલ.
એ જે વિરોધી હતા એ એમની જ લોબીના, એમને તક મળી, એમને સપોર્ટ મળ્યો, બેકિંગ મળ્યું. એ બેકિંગ છેક પ્રદેશ કક્ષાએ થયું. બે પ્રદેશથી ઉપરથી જ બધું ગાંધીનગર બેઠા બેઠા બધા મળ્યા, મિટિંગો થઈ, સિટિંગો થઈ ને સેટિંગ થયું ને બધું થયું.
હમ
એનું પરિણામ આજે ભરૂચ દૂધધારા ડેરીની અંદર ઘનશ્યામભાઈનો વિજય છે. ઘનશ્યામભાઈ એકલાનો વિજય નથી, પણ ઘનશ્યામભાઈ સાથે રહેલી આખે આખી આ ટીમનો વિજય છે. પરાજય એકલા અરુણસિંહ રણાનો નથી, પરાજય અરુણસિંહ રણાની ટીમનો પણ છે, એમનો પોતાનો બી છે. અને સાથે સાથે એવું કહેવાય કે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તમામનો પરાજય છે. કારણ કે એની અંદર જ્યારે ઉમેદવારો નક્કી કરવાના તો સંકલન ના મળ્યું, જિલ્લા પ્રમુખને પૂછ્યું બી નથી, એટલે જિલ્લા પ્રમુખનો બી પરાજય છે, આખા સંગઠનનો પરાજય છે.
હમ હમ હમ
પણ હકીકત એ છે કે ચૂંટણીમાં જ્યાં જેટલા મત પડે એના પ્રમાણે હાર અને જીત થતી હોય.
બિલકુલ.
બહાના કાઢવા, રીઝનો કારણો આપવા એ બધું અલગ વસ્તુ છે. પિષ્ટ પેષણ કરવું, વિશ્લેષણ કરવું એ જુદું છે, સત્ય કંઈક જુદું છે.
હમ
પણ કાગળ ઉપર તો હાર જીત જેની મળી એની હાર અને એની જીત છે.
નરેશ સર, હજી એક વસ્તુ તમારી પાસેથી સમજવી છે. Mansukh Vasava જે ભરૂચના સાંસદ છે, હવે આજે ચૂંટણી થઈ, ઘનશ્યામ પટેલની પેનલ જીતી ગઈ, અંદર અંદર ભાજપમાં ભડકો થયો. રાજકારણમાં મનસુખ વસાવાની પરિસ્થિતિ શું હવે?
મેં કીધું ને કે બે જણની હાર છે અને ચૂંટણી લડાતા પહેલા જો કોઈની હાર થઈ તો એ મનસુખભાઈ વસાવાની છે.
બિલકુલ. હમ
કેમ થઈ? મેં કીધું, હું વારંવાર કહેતો છું કે બહુ આખા બોલો માણસ અને સ્પષ્ટ છે, નિખાલસ છે. એને જે સાચું લાગે, જરૂરી નથી કે હંમેશા સારું લાગે તે જ બોલે, સાચું બોલે છે અને દિલથી બહારથી બોલી દે છે.
હમ હમ
એને એટલો બધો ડર બી નથી કે મને કાલે કાઢી મૂકશે. કેમ નથી એ મનસુખભાઈ જાણે, કેમ કોઈ પગલા નથી લેતું એ ભારતીય જનતા પાર્ટીનું પ્રદેશ મોવડી મંડળ કે દિલ્હીનું મોવડી મંડળ જાણે. પણ મનસુખભાઈ બોલી દે છે જે હૃદયમાં આવે છે અને તદ્દન આખા શબ્દોમાં, એ આખા બોલા છે, સ્પષ્ટ કહી દે છે.
હમ
એમણે તો વિધાન આપ્યું કે જે બહુ પૈસા ખર્ચશે તે જીતશે.
હમ
એટલે એનો મતલબ એવું થયું ને કે કહે છે એ તો કે બધું જ છેલ્લી રાતનું બધું જ થાય છે, બધી જ લેવડ દેવડ થાય છે, સામ દામ દંડ ભેદ. એટલે મનસુખભાઈ જે હંમેશા પ્રતિકાર, મનસુખભાઈએ ભૂતકાળમાં જિલ્લા પ્રમુખ, જે ભૂતકાળના જિલ્લા પ્રમુખ હતા મારુતિસિંહ અટોદરિયા, એમનો બી જાહેરમાં વિરોધ કરેલો. એમના નામજોગ લખાયું કે ભાઈ Prakash desai જે મારુતિસિંહ અટોદરિયા વખતે જેટલા મજબૂત હતા એ અત્યારે બી છે.
બિલકુલ, હા. હમ
તો એ બધાની અંદર એટલે મનસુખભાઈને તો એમને Prakash desai એમને નતા જોઈતા, નતા જોઈતા, નતા ગમતા. કેમ નતા ગમતા? તો એમણે સ્પષ્ટ કારણો આપ્યા. હજુ Prakash desai બી કોઈ કાઉન્ટર એટેક એમની પર કર્યો નથી. એ મનસુખભાઈને સન્માનીય, માનનીય ને બધું કહે છે. એમના પરના આક્ષેપો મને કહે છે કે આક્ષેપો ખોટા છે.
હમ
એમને જે કંઈ થયું, એટલે મનસુખભાઈની જે પક્ષ પ્રત્યેની નિષ્ઠા છે એ અકબંધ છે, પણ એમની પ્રતિષ્ઠા છે એ થોડીક ઝાંખી પડે છે. કારણ કે જ્યારે વારંવાર બેન હું તમારો વિરોધ કરું, તમે મારો વિરોધ કરો અને પછી કશું પરિણામ ના મળે. આજે પ્રકાશભાઈ દેસાઈ એમની યોગ્યતાથી ચૂંટાયા, કોઈકના પીઠબળથી ચૂંટાયા, અરુણસિંહનો બી ટેકો હતો. જુઓ, એમને બંને બાજુથી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ હતો અને એ લડ્યા વિકાસ પેનલ પછી અને બિનહરીફ આવ્યા. સી the tragedy, success કહો કે ટ્રેજેડી કહો, Prakash desai ચૂંટાઈ ગયા, એ ચૂંટણીમાં વિજેતા રહ્યા. અને એવી જ રીતે વન્સ અગેઇન વન Mansukh Vasava વિરુદ્ધ Prakash desai, એવું ગણો તો પ્રકાશ દેસાઈની જીત છે, અમારા સન્માનીય સાંસદ મનસુખભાઈ વસાવાની હાર છે. એમની પરિસ્થિતિ ભરૂચ જિલ્લાના રાજકારણમાં અનવેલકમ ગેસ્ટ જેવી થાય એવી હંમેશા ઉપરથી પરિસ્થિતિનું સર્જન થતું રહે છે. એ સર્જન કરે છે એવું નથી કે Mansukh Vasava એવી સ્થિતિનું સર્જન, પણ મનસુખભાઈ તો આખે આખું બોલી દે છે. પણ બેન, સ્થિતિ તો એવી છે ને કે તમે જ્યાં ચાલો છો તે રસ્તો કેટલો ચોખ્ખો છે, ગંદો છે, લસરી પડાય એવું છે, તો તમારે લસરી પડો તો એક વાર બે વાર પડીને ઊભા થઈને રસ્તો બદલી નાખવો પડે, પણ બદલવો બી નથી, બદલી બી નથી શકતા. આ જ ટીમની વચ્ચે રહી અને સાંસદ બની રહેવાનું છે. એમનાથી સફાઈ. એટલે તો મેં એકવાર લખ્યું હતું મારા એની અંદર ન્યૂઝમાં કે ભાઈ મનસુખભાઈને પ્રદેશ પ્રમુખ બનાવી દો, એનો ફાયદો બી થશે ને ગેરફાયદો બી થશે. ફાયદો એ થશે કે આદિવાસી પટ્ટીમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત બની જશે. આ તો એક સજેશન છે, કોઈ કટાક્ષ નથી. પણ જો આદિવાસી પટ્ટી મજબૂત થઈ જશે, નુકસાન જશે તો શું થશે કે મનસુખભાઈને 5, 7, 10 જેમના માણસોને સેટ કરવા હોય, એમને યોગ્યતા, હવે એમની યોગ્યતા એ એમની દ્રષ્ટિને મૂલ્યાંકન હોય, પણ કેટલાક એવા સિક્કા બી છે કે જે એમના નામે તરે છે અને એમને ડૂબાડે છે. હવે એ એમને ખબર હોવી જોઈએ. વાત થાય તો હું કહું છું કે ભાઈ આમાં તમારા સાચા દુશ્મનો કોણ છે, તમને સાચા માર્ગે ના દોરે, સાચી સલાહ ન આપે. આપણે તો કોઈના સલાહકાર થઈ નથી શકતા, પણ વાત તો થઈ શકે. કોઈ પૂછે તો બે સાચા શબ્દો પત્રકારે કહેવા જોઈએ, તટસ્થ રાજનીતિજ્ઞ તરીકે કે વિશ્લેષક તરીકે. પણ ભરૂચની અંદર મનસુખભાઈની પરિસ્થિતિ અત્યારે ના ઘરના ના ઘાટના જેવી છે. આ જૂથમાં નથી, પેલા જૂથમાં નથી, ક્યારેક આ બાજુ જાય છે, ક્યારેક પેલી બાજુ જાય છે, ક્યારેક આની ફેવર કરે છે, ક્યારેક આની ટીકા કરે છે. એમની ટીકાની જે ઈચ્છે છે કશું થતું જ નથી. બતાવો બેન મને, રેતી ખનન માફિયાઓ મનસુખભાઈના જાહેર વિરોધ, તું તું મેં મેં ગાળા ગાળી પછી પણ કેટલા ભરૂચ જિલ્લામાંથી પકડાયા?
પછી તો ક્યારેક એવું લાગે ને કે માત્ર હાજરી પુરાવા માટે મનસુખભાઈ વિરોધ કરે છે કે ખરેખર વિરોધ કરે છે? ખરેખર વિરોધ કરે છે તો ગાંધીનગરમાં એમનું નથી ઉપજતું અને એમણે સાબિત કરવું પડશે, હવે આક્રમક બનવું પડશે. અને બીજું, એમણે નેતૃત્વ લઈને સાંસદ છે, બધા જ એમને સન્માનીય એ કહે છે, તો એમણે ભરૂચ જિલ્લાની અંદર પણ સંગઠનના માળખામાં પણ હક કરીને હિસ્સો લઈને સાથે એ આપીને બી યોગ્યતાને કરવું પડશે કે ભાઈ આ યોગ્ય નથી. સામાન્ય બાબતમાં પણ જો એમ તમારું એ ના સચવાતું હોય, પણ જો એ અરુણસિંહ બાપુ હોય, એ Ghanshyam Patel હોય, એ મનસુખ હોય, ઈશ્વર પટેલ હોય કે કોઈ પણ હોય, રમેશભાઈ હોય ભરૂચના ધારાસભ્ય, પણ એ 70-30ના રેશિયાથી નેગેટિવ પોઝિટિવ ચલાવ્યા કરશે તો પાર્ટીને લાંબા ગાળે તો નુકસાન જશે બેન.
બિલકુલ.
તમે જે પદ પર આવ્યા છો એની સેવા તો કરવી પડશે. આ dudhdhara dairy, તો દૂધધારા ડેરીમાં બી હવે ઘનશ્યામ પટેલે બી તો પરિણામો આપવા પડશે. અને હું તો કહું છું કે જો સાચું રાજકારણ હતું, માત્ર સત્તા રૂપિયાને એનું રાજકારણ નહોતું, ચૂંટણી લોકશાહીની ઢબથી અથવા તો યોગ્યતાની એનાથી નજરથી લડવાની હતી, તો બેન આના પછી બી એમણે ધ્યાન રાખવું પડશે. વિકાસ પેનલના જેટલા જેટલા હાર્યા કે જીત્યા એ લોકોએ સક્રિય રસ લઈને દૂધ ઉત્પાદકોનું, જે અરુણસિંહ આજે છેલ્લા સ્ટેટમેન્ટમાં બોલ્યા, બાપુ બોલ્યા કે ભાઈ દૂધ ઉત્પાદકોના એની અંદર હિતનું અંદર હું ધ્યાન આપીશ અને એમને જે કંઈ ન્યાય મળતો હોય એની કોશિશ કરીશ. તો સામે બીજે જીતેલા એ પણ એટલી ઔદાર્ય ઉદારતા બતાવવાની છે. અમે જીત્યા જરૂર છે, આટલી સારા બે મેજોરિટીથી જીત્યા છે, પણ અમે ઉત્પાદકોને યોગ્ય ભાવ અપાવીશું અને જે કંઈ ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે એને અમે પારદર્શિતા સાથે સાબિત કરશું, ખુલ્લા પાડીશું.
નરેશ સર, એક છેલ્લો સવાલ પૂછીશ, એ બાદ હું પૂર્ણ વિરામ કરીશ. ભરૂચના રાજકારણમાં આની શું અસર થશે? કારણ કે છેલ્લા ઘણા સમયથી એક તરફ રાજકારણ ગરમાયું છે, એમાં પણ ચૂંટણી આવી, બે ભાજપના જ નેતાઓ આમને સામને આવી ગયા, રાજકારણ ઉપર શું અસર થશે એ સમજવું છે. જી સર.
ભરૂચ જિલ્લાનું રાજકારણથી હવે પ્રજાને નફરત થઈ રહી છે, ઇરિટેટ થઈ જાય છે પ્રજા. કારણ કે પ્રજાને શું જોઈએ છે? એના ચૂંટાયેલા પ્રતિનિધિ પાસેથી એના જે બેઝિક કામો છે એ કરવું છે. સફાઈ કરવી છે, સાફ સફાઈ જોઈએ છે, પાણી જોઈએ છે, ગટર જોઈએ છે, એને બીજી બધી સુવિધાઓ જોઈએ છે, રસ્તા જોઈએ છે. બેન, ભરૂચના રાજકારણની અંદર પ્રજાના કાર્યો ક્યાં છે? આપણે ગુજરાત લેવલ પરથી 10 પત્રકારો બોલાવીને એક સારી હોટલમાં ચર્ચા સભા ગોઠવીએ, ડિસ્કશન કરીએ અને કહીએ કે રાજકારણીઓ ક્યાં પ્રજાનું કેટલું કલ્યાણ કરે. વિકાસના કામોની વાત થઈ, વિકાસ કેટલો થયો? તમને હું શ્રેણીબદ્ધ આપીશ. ભરૂચના ધારાસભ્ય હોય, અંકલેશ્વરના ધારાસભ્ય માંગ્યું છે આરટીઆઈમાં કે ભાઈ એમણે કેટલી ગ્રાન્ટ મંજૂર કરી. સાહેબ, 2 વર્ષ સુધી મંજૂર થયેલી ગ્રાન્ટ વપરાયા વગરની પડી રહે અને પ્રજા દુઃખ વેઠે. એટલે ભરૂચની રાજનીતિની અંદર અત્યારે જ્યાં સુધી સત્તા દ્રઢતાથી પાર્ટીને જ મળવાની છે, એવી પરિસ્થિતિ હોય ત્યાં સુધી કોઈને કોઈ કલ્યાણનું કામ નથી કરવું. કાં તો સ્વકલ્યાણ કરો, કાં તો હોતા હે ચલતા હે ચલને દો, જે કંઈ થાય છે એ કરવા દો. પણ નુકસાન જ્યારે જો મોટો પડકાર ભરૂચમાં ઊભો થયો બેન, તો વિસાવદરવાળી થવામાં વાર ના લાગે. આપણે ડરાવતા નથી, આપણે બીવડાવતા નથી, અત્યારે કોઈ પરિસ્થિતિ બી નથી.
બિલકુલ
પણ હવે જુઓ, વડોદરામાં બી વડોદરા નવનિર્માણ સેના ઊભી થઈ, બીજે બી ક્યાંક નવનિર્માણ સેના ઊભી થઈ, સુરતમાં કે ઊભી. તો આ નવનિર્માણ સેનાઓનો જન્મ થવો એ સેના માટે છે?
બિલકુલ.
તો ભારતીય જનતા પાર્ટીએ સમજવાની વાત છે. એ પાર્ટીમાં તમે માનતા હો કે હું માનતો હોઉં કે ના માનતો હો એ પછીની વાત છે, પણ જ્યાં તમને શ્રદ્ધા છે એ સંસ્થાને તમારે સ્વીકારવી, માનવી અને એને સાવચેત કરવી એક પત્રકાર તરીકે દરેકનું કર્તવ્ય છે બેન.
હમ હમ
ભરૂચની રાજનીતિ ખરેખર બહુ જબરજસ્ત પરિવર્તન માંગે છે અને જો નહીં થયું તો ભાજપ ભરૂચમાં જ વિભાજિત થઈ શકે છે, કારણ કે સત્તા બધાને જોઈએ છે, નથી મળતી એને ગમતું નથી, જેમને સેવા કરવાની છે તે બી જો નથી કરતી તો પછી કામ કોનું પ્રજાતંત્રની અંદર?
બિલકુલ. નરેશ સર, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
ભરૂચના રાજકારણમાં જે રીતે ગરમાવો આવ્યો હતો, દૂધધારા ડેરીનું જે રાજકારણ ગરમાયું હતું, ભાજપના નેતાઓ આમને સામને આવી ગયા હતા, એ જ વાતને લઈને આજે આપણે વરિષ્ઠ પત્રકાર જે નરેશ સર ઠક્કર છે તેમની સાથે વાતચીત કરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.